બરાબર. હા હા, અહીંયા આવો તો, અહીંયા સરપંચ અહીંયા આવો.
બહુ શાંત.
જગાભાઈ અહીંયા આવો, જગાભાઈ અહીંયા આવો. હા, અહીંયા આવો. અ, સરપંચ અહીંયા આવો, અહીંયા આવો. થોડીક વાર અહીંયા અહીંયા આવતો, અહીંયા આવતો રે, પેલું અહીંયા આવતો રે.
હું ભાટીભાઈ હારું.
હા, સારું. હા, અહીં જગાભાઈ આવતો રે મારી પાસે. અ, દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે હસનપર ગામ પાસે આવ્યા છે અને ખાસ કરીને જરાક આ રેલવે ફાટક બતાવો છે. બરો- બ- જો આ ફાટક જે છે ત્યાંથી આપણે મોરબીથી જે બધા પેસેન્જરો જે બધા આવે છે અને એના માટેનો આ ખાસ રસ્તો છે. અને ખાસ કરીને હસનપર, શક્તિપરા અને જાલીનો રોડ, જાલી રોડ છે આ. તો આજે વર્ષોથી આ આ રોડ બનાવવામાં જ નથી આવ્યો અને ખાસ કરીને જે મોરબીથી જે પેસેન્જરો જે બધા આવે છે વાંકાનેર રેલવે સ્ટેશને, એના માટેનો ખાસ રોડ છે. તો આ રોડ કેટલા ટાઈમથી આ બી- બિસ્માર છે અને નથી બનતો, એના વિશે જગાભાઈ કેટલા વર્ષથી આ બ- છે કે કેશો?
ઓછામાં ઓછો દસ વર્ષ જેવું થયું કે આમ લીધે ખાડા જ છે આ.
હા એ બરાબર.
આ રોડ બન્યો જ નથી કોઈ દી. હા, અને બીજા નંબરમાં કે આ જે સ્ટેશનમાં જે મુસાફરો બિચારા આવે છે એને આવવાની બહુ તકલીફ પડે છે.
હં હા હા બરાબર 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 છે, બરાબર, સાચી વાત.
કે દાખલા તરીકે વરસાદનું પાણી ભરાય, અ, કોઈ ગંદકી, આ તે બધું, તેને બી લોકોને બહુ તકલીફ પડે છે.
હા હા હમ
જે મોરબીથી આવે છે જે મુસાફરો, પછી હસનપરના જે ગ્રામજનો છે, આ એના માટે હાલવા માટે બહુ તકલીફ પડે છે.
હા હમ હા
શું એટલે મારી વિનંતી છે કે આ આ- આ રોડ તમે અ, અ, બનાવવો જોઈએ.
બરાબર બરાબર. બનાવો છે. બરાબર બરાબર. સરપંચ તમે શું કહેશો માજી સરપંચ?
અમારા હસનપરથી જાલી જવા માટેનો રોડ તેમજ હસનપરથી હાઈવે સુધીનો રોડ ત્યાં સુધીમાં વર્ષો ત્યાં કોઈ દી સરકારે એની સામું જ નથી જોયું.
હા હા હમ
તો સરકારને એક રિક્વેસ્ટ છે અમારા ગામ તરફથી, એક નાગરિક તરફથી, કે આ રસ્તાનો તાત્કાલિક નિવારણ કરી અને યોગ્ય નિકાલ કરે, જેથી કરીને અમારા હસનપરવાળાને કોઈ હોસ્પિટલનું કામ હોય તો તાત્કાલિક પહોંચી શકતા નથી.
હા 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 હમ હા હા
દરેક ફાટકનો પ્રશ્ન હોય છે, બાયપાસ છે એ બાયપાસમાં હાલી શકે એમ નથી.
હા
ઇમરજન્સી કોઈ પ્રશ્ન તાત્કાલિક હલ થતો નથી અને માણસો બીમાર હોય તોય પણ તાત્કાલિક પહોંચી શકે નહીં.
બરાબર બરાબર.
તો સરકારને રજૂઆત કે આ રોડ તાત્કાલિક કરવામાં આવે, ન કરવામાં આવે તો યોગ્ય કાર્યવાહી કરી અને કલેક્ટરશ્રીને કે સરકારશ્રીને આવેદનપત્રમાં માટે અમે આપશું.
હા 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 તમે આપશો? વાહ વાહ વાહ. તમે શું કહો છો, તમે આ રોડ બનવો જોઈએ કે નહીં?
બનવો જોઈએ, બનવો જોઈએ. આ રોડ ઘણા ટાઈમ છે ખરાબ ને ખરાબ છે. અમે રિક્ષા લઈને રિક્ષા પલટી મારી જાય.
એ હમ
બનવો જોઈએ, બનવો જોઈએ.
બનવો જોઈએ ને રોડ?
ઘણી ટાઈમમાં માણસો આવે, ઘણી ટાઈમમાં
જો આ રિક્ષાવાળા માણસો પણ જે છે જે ધારો કે
અમુક અમુક ડિલિવરી કેસ લઈને જાય, એને નથી સેટિંગ થતું. ડિલિવરી કેસ રસ્તામાં રસ્તામાં બની જાય સાહેબ.
એ
હા, હકીકતમાં આ બિના આ રસ્તો થાય ને તેના માટે બહુ સારો.
એ બરાબર છે.
હસનપરમાંથી અમુક શક્તિપુરમ.
હવે જરાક સરપંચ જરાક આ રોડ જરાક બતાવો. જો આ આ રોડ જે છે જરાક આપણે આ જો આ આ રોડની આ દશા છે, તમે જોઈ શકો છો. જો આ આ રોડ બતાવો, જો આ રોડ છે, આની અંદરમાં મોરબીથી રેલવે સ્ટેશન તરફ જતા જે બધા જે મુસાફરો જે છે એ રોજના અસંખ્ય મુસાફરો, રોજના હજારો મુસાફરો રિક્ષાઓ લઈને આવે છે અને રિક્ષાઓ લઈને અને જાય છે. તેમ છતાં પણ આ રોડની દશા તમે જોઈ શકો છો કે આ મેઇન રોડ કહી શકાય, જે મોરબી તરફથી જે લોકો આવે છે એના માટેનો એક સારામાં સારો સરપંચ રોડ કહેવાય, બરાબર ને?
મેઇન રોડ છે અમારો.
હા, જો માજી સરપંચ, ઉપસરપંચ અમારી સાથે છે. તમને આ જો રોડ આખો હસનપરનો શક્તિપરા અને જાલીવાળો આ રોડ બતાવું છું હું આપને કે કેવો રોડ છે તમારે, તમે જોઈ શકો છો. જો
બાજુમાં સ્કૂલ છે, વિદ્યાર્થીઓને પણ આ પ્રશ્ન આવે.
હા હા, જો આ બાજુમાં સ્કૂલ છે.
બાજુમાં જ સ્કૂલ છે, સ્કૂલ પણ તમને બતાવવામાં આવશે.
હા, જો આ જો તમે જોઈ શકો છો, આ જો આ આ જો ખાડામાંથી જો આ આ જો ખાડામાંથી જો આ રિક્ષા ચાલે છે, તમે જુઓ, જો આ જો જો આ ખાડામાંથી રિક્ષાઓ બધી ચાલે છે. તમે જો વિચાર કરો, આ બધી મોરબીમાંથી આવવા વાળી રિક્ષાઓ જે છે, જવા વાળી રિક્ષાઓ છે, એ મેઇન આ રોડે હાલે છે બધા મિત્રો. હવે આ રોડની દશા છે, આ ગંદકી એટલી બધી છે, તમે જોઈ શકો છો. જો આ આ રોડની પરિસ્થિતિ છે, અહીંયા રોડ જ દશક વર્ષથી આ રોડ બન્યો જ નથી એમ. હસનપર, શક્તિપરા અને જાલીવાળો આ રોડ કહેવાય છે. અને ખાસ કરીને જે મોરબી તરફથી જે લોકો આવે છે શું એના માટેનો આ રોડ છે, પણ કોઈ આનું ધ્યાન દેવામાં આવતું નથી એમ. જો આ રોડ હું આપને બતાવું છું, તમે જોઈ શકો છો કે કેટલો રોડ બિસ્માર છે. તમે જો આ રોડ જેવું કાંઈ છે જ નહીં તમારે. શું જો આ રિક્ષાઓ બધી જે અહીંયા રોડની ઘણી બધી રિક્ષાઓ નીકળે છે, કારણ કે મોરબીથી આવવાવાળા અને જવાવાળા બધા અહીંથી જ બધા જાય છે. જો રોડની આખી હું તમને બતાવું છું, અહીંયા સામે સ્કૂલ છે, અહીંયા ગંદકી પણ કેટલી છે તમે જોઈ જુઓ. જો આ આખી ગંદકી જો બતાવું છું, સામે સ્કૂલ છે. જો આ સ્કૂલ, આ જો ગંદકી જો, લાવો, જો આ ગંદકી તમે જો જો તમને ખબર પડે. જો આ બધી જો આ રોડની દશા છે. જો અહીંયા બધા બાળકો ભણવા આવે છે, શ્રી હસનપર પ્રાથમિક શાળા છે આ. જો જો આ બાળકો અહીંયા ભણવા માટે થઈને આવે છે. જો આ રોડ જાય છે એ જાલી તરફ રોડ જાય છે. હવે એની દશા પણ તમે જોઈ જુઓ, સામે આ બધા બાળકો અહીંયા ભણવા માટે આવે છે.
આ રસ્તો જાય હાઈવે તરફ જાય છે.
જો આ રસ્તો જે જાય છે, હમ જો આ બધા જ બાળકો અહીંયા ભણવા માટે આવે છે. જો આ હસનપરની પ્રાથમિક શાળા છે અને આ જે આવે છે, જે ઇકો આવે છે એ બતાવો જોઈએ. જે ઇકો આવે છે એ જે છે તે જે મોરબીથી જે લોકો આવે છે એ બાજુનો રોડ છે, એ પણ હું આપને જરા બતાવવાનો છું. પણ અત્યારે જે તમને આ જે સ્કૂલ જે છે હસન પ્રાથમિક શાળા, હવે એના જે બાળકો ભણે છે અહીંયા તમે જો આ ગંદકી કેટલી છે તમે જોઈ જો.
બહેનોનો અભિપ્રાય લઈ લ્યો.
જય હા, અહીંયા આવો જરા બહેનોને જરા પૂછીએ કેટલી બધી છે.
કેટલા ટાઈમથી
હે, તો સફાઈને એવું કોઈ નથી કરવા માટે આવતું કોઈ?
ના આવે, પણ કઈક આવે ને કઈક ન આવે.
હે, એટલે સફાઈને રોડ ને બનવું જોઈએ ને એને.
બનવું જ જોઈએ ને. અહીંયા આમાં કેમાં ઊભા રહીએ?
હા હા
ગંદકીમાં ઊભા રહીએ, બાયણે ઊભા રાખવા પડે છોકરાઓને ગંદકીમાં.
હમ બેન રોડ બનવો જોઈએ ને, આ બધા ગંદકીને સફાઈ હે બનવો જોઈએ ને.
બનવું જ છે, બનવું જ જોઈએ.
રસોઈ બનાવ
જાપામાં ગંદકી છે, જોવો તમે.
જો જાપાની અંદરમાં પણ
જાપામાં અંદર તમે જાતા જોઈ જુઓ.
ઝાપામાં તો કેવું.
હે, હવે આપણે જો બેન કે છે આપણે હસનપરના જે ઝાપા પાસે જાય છે એની જરા ગંદકી આપણે બતાવી છે.
હા.
જો તમને આ આ બતાવું છું તમે
અને જો અહીંયા બ્લોક નાખે છે.
જો આ આખી આ હસનપર ગામ જે છે એના જે બરાબર જે સામે જે તમે જોઈ શકો છો આખું આ પાણી આખા ભરાણું છે. તો આપણે હસનપરના અગ્રણી છે એને પણ આપણે જરાક જાણીએ કે આટલું બધું ઓલું છે તો અહીંયા જરાક રિપેરિંગ. નમસ્કાર, એક પ્રશ્ન પૂછવો છે તમને, તમે કયો તો પૂછું.
હા, બોલો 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 બોલો.
આ હવે આ હસનપરનો આ રોડ કેટલા ટાઈમ છે બીસમાર છે, તો કરવો જોઈએ કે એના માટે તમે શું કહેશો જરાક આપણે?
રોડ પાસ જ થઈ ગયો ભાટીભાઈ, પણ હવે ચોમાસા હિસાબે નથી કર્યું કામ ચાલુ એવું.
એટલે ક્યારે કરશો આપણે તો?
હવે ચોમાસું પતે પછી આ સરપંચ ને જશે. હા,
દિવાળીએ કીધું એ,
દિવાળીએ.
દિવાળી ચાલુ થઈ જાય.
તમે સરપંચ છો? આવો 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 આવો.
હા,
એટલે હા,
દિવાળીએ કીધું એ ગયો તો હું મળવા, એમને કીધું એ કે
અને અત્યારે વિકાસના કામો ચાલુ જ છે, જોઈ લ્યો. આ રહ્યો
ના ના ના, સારું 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 સારું.
દિવાળીએ તમને રોડ કરી દેશે.
પેવર બ્લોક ચાલુ છે અહીં ચોકમાં બધે, અત્યારે ચાલુ જ છે આ વિસ્તારમાં બધે.
હા હા
રોડ
આંગણવાડીમાં રસ્તો રોડ ચાલુ છે.
હા, બરાબર છે. એમને પણ અત્યારે થોડું કઈ કપચી ને એવું તો થોડું કંઈક નખાવું
અરે
એ કીધું કે
કઈ
આ ચાલુ જ છે, આ રિક્ષા ઉતરે, માલની જ ઉતરે, જો તમે.
એમને પણ આ બધા જે ઓલો છે એની અંદરમાં
આ પેવર બ્લોક ચાલુ છે.
રોડ ખાતાવાળાને કીધું એ કે બે ગાડી નખાવી દેશો, એમને કીધું
થોડુંક થોડુંક આપણે મેટલિંગ થોડુંક નાખો તો થોડુંક થોડુંક આમ હાલે એવું થાય ને, તમે સમજ્યા કે નહીં ભાઈ સરપંચ? શું નામ તમારું?
એ તો અમે રમેશભાઈ
રમેશભાઈ. એટલે તમે આ ઘણા ટાઈમથી આ રોડ છે એટલે તમે પાસ થયો છે, પણ હવે એટલે હા
અમે ગયા હતા રજૂઆત કરવા, એન્જિનિયરને મળી આવ્યા, એમને કીધું કે ભાઈ દિવાળી અમે તમને કરી દેશું.
એ બરાબર છે.
અને બાય
કેટલા લાખમાં બનવાનો છે કે એવું કઈ ટેન્ડર બેન્ડર આપ્યું છે કઈ?
ટેન્ડર નથી
હે, ખાલી એમને એમ જ
અંદર નથી કરી. સીસી રોડ બનાવવાનું કીધું એમને.
સીસી રોડ બનાવવાનું કીધું છે. હવે જો સરપંચ કહે છે કે આ ચોમાસા પછી ને ચોમાસા પછી આ સીસી રોડ બનાવવાનું કીધું છે.
ચોમાસા
હવે આપણે ચોમાસું લગીને જોઈશી, આપણે જો ન થાય તો પાછા આપણે સરપંચને અને આપણા મિત્રને આવીને જરાક મળશું કે ભાઈ શું થયું છે, અને જો સીસી રોડ બન્યો હશે તો આપણે સરપંચને પાછા આપણે એનો વિડીયો બનાવી અને પાછો આપણે આભાર માનતો પણ સરપંચ અમે વિડીયો બનાવશું, બરાબર છે? એટલે ચોમાસા પછી જો ન બન્યો તો અમે પાછા આવશું અને તમારું અમે નિવેદન એ પાછું લીધું કે તમે કીધું હતું હજી બન્યું નથી, અને જો બન્યો હશે તમ તારે તો તમારો અમે વ્યવસ્થિત વિડીયો બનાવી અને તમારો આભાર માનતો પણ અમે ભાટી ટીવી વિડીયો બનાવશે, બરાબર છે? Thank you. જો મિત્રો સરપંચે કીધું છે અને અમારા મિત્રએ કીધું છે કે ભાઈ ચોમાસા પછી આ રોડ બનશે, તો આપણે જોઈએ છીએ કે ચોમાસા પછી આ રોડ બને છે કે નહીં એ આપણે જરાક જોવાના છે. જો આપણે જો હસનપરના જો હસનપરના ગામની અંદરમાં પણ તમે જોઈ શકો છો, જો કેવી દશા છે, જો તમે જોઈ શકો છો. તમે જો
બહુ ખરાબ દશા છે,
કેવી દશા છે,
ખરાબ દશા છે.
હે
આ બધું જો પાણી ભરાય છે, પાણી ભરાય છે, ખાડા ઉડી.
હે પાણી ભરાય છે ને બધા,
હા હા
હે હે રિપેર થવું છે ને બધું હરખું બધું.
હા
જો આ બધા મચ્છરિયા જો બધા હેરાન કરે છે, જો આ મચ્છરિયા આયા બતાવું તમને,
છે.
હા આવો તમે જો
કેટલા મચ્છર જો જોઈ શકો છો તમે, જોવો મચ્છર કેટલા છે, જોઈ શકો છો તમે મચ્છર.
જો ભાઈ ભરતભાઈ આયા આવો આયા આવો આયા આવો આયા આવો આયા જો અહીંયા આ બધા મચ્છર બતાવો.
જોવો
જો જો આ મચ્છર ને આ બધી ગંદકી જે છે, હવે નવા સરપંચ આવ્યા છે, કહે છે કે હવે અમે આ પેવર ને બધા કામ કરવાના છે, પણ ક્યારે કામ થાય એ આપણે જોઈશું આપણે. હવે તમ તારે જો ઓલે બાજુની અંદરમાં જો મચ્છર કેટલા નજીકથી જરા બતાવો જોઈએ.
માણસને હાલવામાં તકલીફ પડે છે અહીંથી. મચ્છર કરડી જાય છે માણસને, હાલવામાં તકલીફ પડે છે.
હાલવાની તકલીફ થાય, હમ હા
એમાં જરાક પાણી વાહનો વાળા પડે છે, ડેન્ગુ થાય છે, ડેન્ગ્યુ થાય છે, હા, પછી બે ગુમડા થાય છે, માણસ બીમાર પડે છે,
ડેન્ગ્યુ થાય છે, ગુમરા થાય છે. જો બધાને આ જો બધા જો અલગ અલગ આ બધા પ્રશ્નો, બધા નાના નાના બાળકો પણ પ્રશ્નો કરે છે. શું જો હવે આપણે અહીંયા બેનને પૂછીએ. બેન, તમારા રોડ ને બધા કેટલા ટાઈમથી આ બધું નથી થયું બધું?
આ બધું કેટલા ટાઈમ થી નથી થતું ભાઈ, હવે શું કરી શું કરી?
હે, પણ નવા સરપંચ આવ્યા છે તો એને તમે કઈક રજૂઆત નથી કરી કઈ?
હવે આ સરપંચ કરે તો છે, એમ તો બ્લોક નાખ્યા છે.
કરે નાખ્યા છે ને?
હા, શેરીમાં બ્લોક નાખી દીધા છે.
ના ના સારું સારું, ના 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 સારું સારું સારું.
આમાં શેરીમાં બ્લોક નાખ્યા, ગટરનું કર્યું, પાણીનું કર્યું, ઘરે ઘરે પાણી દીધું છે.
હે હે સારું સારું.
હા,
કામ થાય તો સારું બેન, પણ અત્યારે જે બધી અત્યારે ગંદકી છે એ રિપેર,
હા, આ તો ચોમાસાને લીધે થોડીક તો રે ને.
હા એ તો રે રે બરાબર છે, પણ
હા એમ.
મચ્છરિયા કરડે.
કામ થાય તો બેન શું છે કે તો સારું બેન, બરાબર છે ને?
હા હા, ના ના, બ્લોક બધે શેરીમાં નાખ્યા છે, ગટર થઈ ગઈ છે, સંડાસ બાથરૂમ ની વ્યવસ્થા છે.
હા ઓળખું ને તમે બધા, એટલે રાણાના બેન તમે.
ઓળખે જ નહીં હવે, આ ગામના જમાઈ છે અમારા.
હા એમ. જો આ બધા જ વિસ્તારમાં અલગ અલગ આ પોઝિશન છે. હવે આપણે હું તમને થોડાક આપણે મારી સાથે આવો તમે તો આખું એક મેઇન રોડ ઉપર આપણે તમને બતાવીશું. તમને અમે બ્લોક ને એનું કામ કરવાના છે અને રોડ બનાવવાના છે. હવે રોડ ક્યારે બને છે ચોમાસા પછી આપણે જોવા માટે પાછા આવશું આપણે, અને જો રોડ બન્યો હશે તો આપણે રોડ પણ બતાવવાના છે, અને ન બન્યો હોય તો આપણે ફરી સરપંચને મળવાના છે કે સરપંચ શું થયું તમારા રોડનું, બરાબર? દર્શક મિત્રો તમે જોઈ શકો છો જે હસનપર પાસેનું જે આ જે કાયદેસરની જે એની કચેરી જે છે, જે ત્યાં બાજુની અંદરમાં જ આ ગંદકી કેટલી છે તમે જોઈ શકો છો. જે સામે સ્કૂટર પડ્યા છે એ ગ્રામ પંચાયત છે, જે બતાવું છું હું તમને, જોઈ શકો છો તમે શું. અને આ હસનપરવાળો રોડ છે એની પણ દશા અત્યારે એટલી બધી નાજુક છે, અને અહીંયા ગંદકી પણ એટલી છે. જો આ જરા બતાવો છો ગંદકી તમે જોવો છો શું, જો આ ગંદકી પણ એટલી છે, આ નિશાળની બરાબર બાજુની અંદરમાં આટલી બધી ગંદકી છે, તો ખરેખર ગંદકીના બદલે થોડીક સફાઈ થવી જોઈએ, થોડીક મોરમ નાખવી જોઈએ, કંઈ નહીં તો કમસે કમ ચોમાસા પૂરતી, પછી ભલે રોડ બનાવો તો કંઈ વાંધો નહીં. શું હવે આ જે આ રોડ આપણે તમે હસનપરથી તે તમારો શક્તિપરા જાલીવાળો આ રોડ કેટલા ટાઈમથી આ આ બીસમાર ને આ રીતે છે, તમે કહેશો એના વિશે કાંઈ?
આ આ રોડ અમારો તો અંદાજે લગભગ પંદર વર્ષથી તો બન્યો જ નથી.
હમ ઓહો, હા
પંદર વર્ષ સુધી કોઈ વસ્તુ, દર વર્ષે પંચાયત ખાલી ખાડા બુરે, બીજું તો કાંઈ એને થતું નથી.
હા બરાબર છે. અને પણ અત્યારે સરપંચ, હા
આમાં એવું છે કે એ ઘડીક થાય તો એવું કે ભાઈ આ પીડબ્લ્યુડીમાં આવે છે, ઘડીક થાય તો કે પંચાયતમાં આવે છે.
હા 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 બરાબર.
તો આનો આનો કોઈ હેને ઉકેલ આવતો જ નથી. અમે તો ફરિયાદ કરી કરીને થાક્યા, પંચાયતમાં જવાની વાંય અરજી તો આપી દીધેલી છે.
એમને પણ સરપંચ અત્યારે એમ કહે છે કે ચોમાસા પછી આ રોડ બનવાનો છે, તો બનશે ચોમાસા પછી કહે છે તો નવા?
સો ભંડોળમાંથી વાત થાય છે કે બનાવવો છે એવું, પણ આપણે કાંઈ એનો ઉકેલ હજી કાંઈ મગજમાં બેસતો નથી.
હા હા હે બરાબર બરાબર છે.
હા
એટલે સરપંચ કહે છે, પણ હવે આપણે ચોમાસા પછી જો નહીં થયું હોય તો પછી આપણે જોવા માટે આવશું, બરાબર ને?
હા બરાબર.
અને જો બન્યો હશે તો આપણે એનું બતાવશું, અને નહીં બન્યો તો આપણે સરપંચને પાછા મળશું, કરીશું, બરાબર ને?
તો હા હા તો આ સરપંચને રજૂઆત કરવી પડશે કે ભાઈ શું છે. હા બરાબર.
બરાબર બરાબર. શું નામ તમારું આખું?
દલપતભાઈ ગિરધરભાઈ મકવાણ.
જો દલપતભાઈ શક્તિપરાના અને હસનપરના એક આગેવાન છે, અને જ્યારે પણ કોઈ પણ જાતની મુસીબત કે કંઈ પણ ઓલી હોય છે ત્યારે દલપતભાઈની આગેવાનીમાં બધા આંદોલનો પણ થાય છે અને રચનાત્મક કાર્યો પણ દલપતભાઈની આગેવાનીમાં થાય છે. એટલે દલપતભાઈની જે વાત હોય છે એ સો ટકા સાચી હોય છે, અને એ એક ગામના એક રાહબર, એક આગેવાન છે. તમે શું કહો છો, આ રોડ કેટલા ટાઈમથી બન્યો નથી?
કેટલા ટાઈમથી અમે જોઈએ, આવું ને આવું જોઈએ.
હે એટલે બનવો જોઈએ ને રોડ આટલા ટાઈમ.
બનવો જોઈએ, પણ હવે નથી બનાવતા તો શું કરવું?
એ વાત સાચી, તમે નથી બનાવતા તો શું કરવું?
કોઈ ઉકેલ છે જ નહીં.
ઉપર ઉકેલ કોઈ છે જ નહીં એનો તો.
એનો ઉકેલ છે, જવાબ જ મળે છે, કોઈ હા કામ નથી મળતું.
જો કામ નથી મળતું. વાહ વાહ, દલપતભાઈની વાત સાચી છે, જવાબ મળે છે પણ કામ નથી મળતું. મિત્રો તમે જોઈ શકો છો, જો આ દશા છે. દલપતભાઈની વાત સો ટકા સાચી છે, પણ સરપંચે એને અત્યારે આશ્વાસન આપ્યું છે કે ભાઈ અમે આ ચોમાસા પછી અમે કામ કરવાના છીએ, આ રોડ બનવાનો છે, સીસી અથવા આરસીસી જે કાંઈ પણ રોડ બને એ બને તો ખરેખર ખૂબ સારી વસ્તુ છે. જો આ બધા રાહદારીઓ અહીંથી બધા રોજના હજારો વાહનો ચાલે છે, જે મોરબીથી જે બધા લોકો આવે છે એ બધા અહીંથી જ બધા ચાલે છે. તો ખરેખર આ રોડને બનાવવાની તાતી જરૂર છે, કારણ કે આ એક સામાજિક રોડ છે. શું જો આપ જોઈ શકો છો, જે મોરબીથી બધા જ પેસેન્જરો આવે જે છે એ બધા જ અહીંથી રેલવે સ્ટેશન જાય છે. શું જો આપ જોઈ શકો છો, જો આ રોડની દશા છે, જો આપ જોઈ શકો છો આ રોડ આટલો બધો બિસ્માર છે. જો અહીં સામે આ ફાટક છે અને એની સામે અહીંયા જો આ ટાંકીની રેલવે સ્ટેશન છે. મિત્રો આ હસનપરની આ પંચાયત છે, ત્યાંથી જે આ રોડ આવે છે તમે જોઈ શકો છો. જો આ રોડની દશા આ રીતે છે, જે આ મોરબીથી જે રેલવે સ્ટેશન જે બધા આવે છે, હવે એ રોડ કેટલો બિસ્માર છે. જો આ રોડ જે જે જાય છે તે નેશનલ હાઈવે તરફ જાય છે. શું જો આપ જોઈ શકો છો, જો આ રોડ ઉપરમાં આટલું બધી આ ગંદકી અને આ રોડ આ આટલો બિસ્માર છે. જે મોરબીથી જે પેસેન્જરો જે આવે છે, જે વા જે મેઇન જે મોરબીથી તે રેલવે સ્ટેશન જવાનો આ રોડ છે, એ તમે જોઈ શકો છો કેટલો બિસ્માર છે, કેટલો તૂટી ગયો છે, કેટલી ગંદકી છે એ હું આપને બતાવું. છું સામે રેલવે છે એ પણ તમને જોવા મળે છે. જો માણસો બધા કેટલી હાલાકીમાંથી એ બધા પસાર થાય છે એ આપને બતાવું છું. જો જો આ રોડની દશા છે તમે જોઈ શકો છો. જો આ બધા પાણી ભરાણા છે. જો આ આ ગંદકીને બધા તમે જોઈ શકો છો. જો આ જો આ આખો રોડ હું આપને બતાવું છું તમને. હવે આ અત્યારે આપણે અહીંથી જે છે ને નેશનલ હાઈવે તરફ જવાનો રોડ છે, હવે એની દશા શું છે એ પણ હું જરાક તમને બતાવું છું. આ નેશનલ હાઈવે ઉપરથી જે આવે છે અને રેલવે સ્ટેશન તરફ જવા માટેનો આ રોડ છે એ પણ સાવ તૂટી ગયો છે. વચ્ચેના ભાગે તો એક જે વોકળો છે એ નાલું છે, ત્યાં નાલું જ નથી, એટલે જે ચોમાસામાં તો પાણી ખૂબ ભરાય.
આ રોડની પણ તમે દશા જુઓ તમારે, કારણ કે આ મેઇન રોડ અત્યારે જે મોરબીથી જે પેસેન્જરો આવતા હોય છે, જે એ રોડની પણ તમે જે દશા જોશો તો તમને ખ્યાલ આવશે. જો આ આ દશા છે, જો જોઈ શકો છો. જો શું જો આ આ દશા આખી આ રોડની છે, તમે જોઈ શકો છો. શું હું તમને ઠેઠ સામે મોરબીનો જે પુલ જે છે ત્યાં સુધીનું આખું દ્રશ્ય બતાવું છું કે જેથી કરીને દર્શકોને ખ્યાલ આવે કે જે મોરબીથી જે આપણો મેઇન પ્રવેશ દ્વાર કહી શકાય એ રોડ આપણો કેટલો બિસ્માર છે. જો આ આખું ધીમે ધીમે હું આપને બતાવું છું કે જેથી કરીને તમને જો ખ્યાલ આવે કે આ રોડમાં કેટલો બિસ્માર રોડ છે. જો આપ જોઈ શકો છો, જો આખે આખો રોડ તૂટી ગયો છે, ઘણા વર્ષોથી આ રોડ નથી બનાવ્યો. અને આ તમે જો આ નાલું જે રહ્યું ને, આ આ નાલું જે જે છે એ કેટલા ટાઈમથી આ આ નાલું બનાવેલું નથી, કારણ કે ચોમાસામાં જ્યારે પાણી આવે છે ત્યારે નાલા ઉપરથી પાણી જતું હોય છે, જેના કારણે અહીંથી પેસેન્જરો હાલી નથી શકતા અને ફરીને એમને આવવું પડે છે. તો જો અહીંથી આખું પાણી નીકળે છે, જરા વચ્ચે જઈને જરા આપણે જરા બતાવવો જોઈએ, જેથી કરીને એ હા બસ રાખો છો. જો અહીંથી આ પાણી જો નીકળે છે, પણ આ મેઇન આખું આ તમને બતાવું છું, આ આ નાલું જે છે તમે જોઈ શકો છો. જો આ વોકળો છે, આ જ્યારે ચોમાસામાં પાણી આવે ત્યારે બે કાંઠે આવતો હોય છે, એટલે ખરેખર અહીંયા પણ એક ગળનાળું બનાવવું જોઈએ એવી પણ વિનંતી છે. જો જો આ બધા જેસીબી વાળાની પણ જો આ બધાની દશા તમે જુઓ, જો આ રોડ બધાની જો કેટલી આ રોડ કેટલો તૂટી ગયો છે અને કેવી દશા જે છે એની હું આપને એક આખો જીવતો જાગતો આ પુરાવો બતાવું છું, કારણ કે લુણસર પંથકના બધા જ રોડો આ રીતે તૂટી ગયા છે અને આખી લુણસર પંથકનું જેને કહી શકાય એનું કોઈ નેતૃત્વ કરવાવાળી કોઈ વ્યક્તિ નથી. જો આ સામે આ જો હાઈવે જે છે ત્યાં સુધીનો મેં આપને આખે આખો આ રોડ બતાવ્યો છે અને આ રોડથી ઠેઠ રેલવે સ્ટેશન સુધીનો મેં રોડ બતાવ્યો છે. આપને આ વિડીયો કેવો લાગ્યો એના વિશે લાઈક કરો, કોમેન્ટ કરો અને આપનો મંતવ્ય અમને જરા જણાવશો આપને.